એકનાથજી પાસે એક માણસે જેને એટલું કીધું હતું કે માણસને સારા વિચારો આવે એમ ખરાબ વિચારો પણ આવે, તો ખરાબ વિચારો આવે ત્યારે તમે શું કરો? એકનાથજી કે તો હું તમને પછી જવાબ આપ્યો, પણ તમારી હથેળીમાં મારી નજર પડી ગઈ છે, મને જ્યોતિષીનું જ્ઞાન છે, તમારી રેખા મેં જોઈ લીધી, આજથી વીસમે દિવસે તમારું મૃત્યુ છે, બોલો હું ચર્ચા કરવી? તો હવે કાંઈ નહીં. કે કેમ? તો મને જવા દ્યો. કે બેહો બેહો. તો કે ના, હું ઘીરે ઊભી પૂછડી ગયો ને ઘરનાને કીધું પૂરું થઈ ગયું, વીસનો મહેમાન છું. એ ખાટલો ઢાળ્યો ને આવ્યું કે આવશે એક દી, બે દી, પાંચ દી, સાત દી, દસ દી, પંદર દી, અઢાર દી, ઓગણીસ દી, વીસમી દિવસનો જયારે હુરજ ગયો અને મૃત્યુ નો આવ્યું, પણ એકનાથજી આવી ગયા, કાટ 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 દાદરો ચડીને એટલું કીધું, તમે તમારી ઘાતમાંથી બચી ગયા. એમ ઈ સ્પ્રિંગ ઉલરે મુલરો ખાટલામાં થયો, બચી ગયો હું. હે કે હા બચી ગયા તમે. શું ચર્ચા કરવા આવ્યા હતા કયો ને? કે હું સારા વિચારો આવે ખરાબ વિચારો આવે એ પૂછવા આવ્યો હતો. એમ એકનાથજી કે આ વીસ દિવસમાં તમે ખરાબ વિચારો કેટલા કર્યા? તો કેટલા કર્યા? તો કે એક પણ નહીં. કે કેમ? કે મોત સામે દેખાતું હતું. એમ તો કે વીસ દિવસમાં તમે મૃત્યુને નજર રાખીને જીવ્યા ને એને અમે આખી જિંદગી નજરમાં રાખીને જીવીએ છીએ, અમને ખરાબ વિચાર આવતો જ નથી. અને ખરેખર તમે મૃત્યુને યાદ કરશો ને એટલે તમને ખરાબ વિચાર નહીં આવે. પણ આપણે તો નક્કી કર્યું કે જાવું છે જ ક્યાં. હા, નકર દરેકના ખીચામાં રિટર્ન ટિકિટ પડી, તારીખ નથી જાણતા એટલું જ છે, બાકી મુસાફરી કરવી જ છે. તો શું કે છે કે મુછું મરણતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર, સબલ એના શરીર અમે મહાને જોયા મેકરણ. ગીતા ગાય અને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી સામલિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ. અને માયા બધી મલકની નંદે કેવી ભેલી કરી એ સોમલોભિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ.